આ વર્ષનો અંત નજીક આવી રહ્યો છે. ફક્ત થોડા જ દિવસો બાકી છે નવા વર્ષના આગમન માટે, અને એ પહેલા આવી રહી છે પ્રકાશની તહેવાર દિવાળી, જે ફક્ત દીવો જ નહીં પણ આશાનો, આનંદનો અને નવી શરૂઆતનો પ્રકાશ લઈને આવે છે. આ દિવાળી દરેક માટે ખાસ છે, પરંતુ જ્યોતિષ શાસ્ત્ર મુજબ ત્રણ એવી રાશિઓ છે જેના માટે આ દિવાળી જીવન બદલાવનારી સાબિત થઈ શકે છે. એમના ભાગ્યમાં એવા યોગ બની રહ્યા છે કે જૂના અંધકાર પછી પ્રકાશનો નવો યુગ શરૂ થવાનો છે. ચાલો જોઈએ કઈ કઈ રાશિઓ માટે Diwali 2025 ચમત્કાર લાવવા જઈ રહી છે. મિથુન રાશિના લોકો માટે આ દિવાળી ઉર્જાથી ભરપૂર રહેશે. કેટલાય સમયથી જે કામ અધૂરા રહ્યા હતા તે હવે પૂરા થવાના સંકેત છે. કાર્યક્ષેત્રમાં નવી તકો મળશે અને મહત્વપૂર્ણ લોકો સાથે મુલાકાત થશે, જેનાથી તમારું નસીબ એકદમ નવી દિશામાં વળી જશે. જેઓ પ્રેમજીવનમાં મુશ્કેલીઓ અનુભવી રહ્યા હતા એમને શાંતિ અને સમજણ મળશે. લક્ષ્મી માતાની કૃપાથી નવો આત્મવિશ્વાસ જન્મશે. દિવાળીના દિવસે સાંજે ઘીનો દીવો પ્રગટાવી હરી શ્રી ક્રી મહાલક્ષ્મય નમઃ મંત્ર 11 વખત બોલવાથી ધનની આવકના નવા સ્ત્રોત ખુલશે અને મનમાં સંતોષ રહેશે. તુલા રાશિના લોકો માટે આ દિવાળી સંબંધો અને સમૃદ્ધિનું પ્રતીક બનશે. પાછલા વર્ષ દરમિયાન જે અવરોધો આવ્યા હતા એ હવે દૂર થવાના છે. કોઈ જૂના મિત્ર કે સહયોગી સાથે ફરી જોડાવાની તક મળશે, જે તમને નવી શરૂઆત આપશે. આપના માટે લક્ષ્મી અને શનિ ગ્રહનું મિલન અતિ શુભ છે. આ દિવાળી તમે તમારા ઘરમાં લક્ષ્મી પૃષ્ઠ પર 7 બત્તીનો દીવો પ્રગટાવો અને લક્ષ્મીજીની આરતી પછી શ્રી સૂક્તનો પાઠ કરો. તમે જોશો કે આગામી 21 દિવસમાં કોઈ ચમત્કારિક ઘટના બનશે, કોઈ અધૂરું કામ પૂરું થશે અથવા અચાનક ધનપ્રાપ્તિ થશે. કુંભ રાશિના લોકો માટે આ દિવાળી આશીર્વાદ સમાન છે. લાંબા સમયથી જે લોકો રાહ જોઈ રહ્યા હતા, નોકરી, પ્રમોશન કે બિઝનેસમાં મોટો કરાર, એમને દિવાળી પછી તરત જ સારા સમાચાર મળી શકે છે. કુંભ રાશિમાં ગુરુ અને શનિનો વિશેષ સંયોગ બને છે, જે ધન, પ્રતિષ્ઠા અને સામાજિક સ્થાન વધારશે. આ રાશિના લોકોને સલાહ છે કે દિવાળીની રાત્રે 8 વાગ્યાથી 10 વાગ્યા વચ્ચે 1 રૂપિયાનું સિક્કો લક્ષ્મીજીના ચરણોમાં રાખીને આરતી કરો અને પછી એ સિક્કો તમારા પર્સમાં રાખો. તે આખું વર્ષ ધનની ઉર્જા આપતું રહેશે. દિવાળીનો દિવ્ય ઉપાય. આ દિવાળી દરેક રાશિના લોકો માટે ખાસ સંદેશ છે. દીવો ફક્ત ઘરનો પ્રકાશ નથી કરતો, તે તમારા મનના અંધકારને પણ દૂર કરે છે. એટલે આ દિવાળીએ એક દીવો ગરીબ કે જરૂરિયાતમંદના ઘર બહાર પણ જરૂર પ્રગટાવો, કેમ કે જે પ્રકાશ તમે બીજાને આપશો એ જ પ્રકાશ તમારા જીવનમાં હજારો ગણો વધી પરત આવશે. મિત્રો, દિવાળી ફક્ત ધનની નહીં પણ વિશ્વાસની પણ તહેવાર છે. વિશ્વાસ રાખો તમારી મહેનત અને માતા લક્ષ્મી બંને પર, કારણ કે જ્યારે લક્ષ્મી પ્રસન્ન થાય છે ત્યારે ભાગ્યનો દરેક દરવાજો ખુલી જાય છે. તમે પણ આ રાશિમાં આવો છો તો આ દિવાળી તમારી જિંદગી બદલી શકે છે. આવી જ રસપ્રદ અને જ્યોતિષ આધારિત વિડિયો માટે LIKE કરો, SHARE કરો અને ચેનલ Gujarati Astrologyને SUBSCRIBE કરવાનું ભૂલતા નહીં.